ચૈતર વસાવાએ જેલમાંથી એલાન કરી દીધું, યુદ્ધ એ જ કલ્યાણ. તેમણે જેલમાંથી આહવાન કર્યું અને તેમના કાર્યકર્તા હવે તૈયારીમાં લાગી ગયા છે. ચૈતર વસાવાએ શું એલાન કર્યું તેની આજે વાત કરીશું. નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. dediyapada ના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય પર આરોપ લાગ્યા છે કે તેમણે વનકર્મીઓને ધમકાવ્યા, જાનથી મારી નાખવાની ધમકી આપી અને સમગ્ર કેસમાં ચૈતર વસાવા એક મહિનો જેટલો સમય ફરાર રહ્યા અને ત્યારબાદ અચાનક પોલીસ સામે સરેન્ડર કર્યું. આ સમયે પણ ગરમાગરમીનો માહોલ dediyapada માં જોવા મળ્યો. આ કેસમાં ચૈતર વસાવા, તેમના પત્ની સહિત નવ લોકો હાલ જેલમાં છે. આગામી સમયમાં લોકસભાની ચૂંટણી યોજાવાની છે, તેવામાં ચૈતર વસાવાએ ભરૂચ લોકસભાની ચૂંટણી લડવાનું એલાન અગાઉથી જ કરી દીધું હતું. ચૈતર વસાવા ભાજપનું છવ્વીસમાંથી છવ્વીસ સીટનું ગણિત બગાડી શકે છે તેવી ચર્ચાઓ પણ ત્યારે જાગી હતી. ચૈતર વસાવા પર આરોપ લાગતા ભરૂચના લોકસભા સાંસદ મનસુખ વસાવા મેદાનમાં આવ્યા અને ચૈતર વસાવાને લઈને અનેક નિવેદનો પણ આપ્યા. ચૈતર વસાવા જેલમાં જતા તેઓ ચૂંટણી લડશે કે કેમ તેને લઈને પણ અનેક ચર્ચાઓ જાગી. તેવામાં ચૈતર વસાવાએ જેલમાંથી જ એલાન કરી દીધું છે કે યુદ્ધ એ જ કલ્યાણ, તેમણે ચૂંટણી લડવાના જ છે અને કાર્યકર્તાઓને બૂથ લેવલ પર તૈયારી શરૂ કરી દેવાનું પણ કહી દીધું છે. સાંભળો ચૈતર વસાવાએ નર્મદા જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રભારીને શું કહ્યું.
નમસ્કાર, હું તેજસ પટેલ, નર્મદા જિલ્લા પ્રભારી, આમ આદમી પાર્ટી. દોસ્તો, આવનાર લોકસભાના ઇલેક્શન બાબતે અમારા dediyapada ના લોક લાડીલા ધારાસભ્ય ચૈતરભાઈ સાથે થયેલી વાતચીત મુજબ આવતી લોકસભાનું ઇલેક્શન ચૈતરભાઈ જ્યાં પણ હોય ત્યાંથી એ લડવાના છે અને એમનું કહેવું છે કે આપ તમામ સંગઠનના સાથી મિત્રો પોતપોતાના વિસ્તારમાં એમના પર થયેલા અન્યાય બાબતે લોકોને જાગૃત કરો અને પોતપોતાના વિસ્તારની અંદર સંગઠનને મજબૂત કરો અને બૂથ લેવલની કામગીરી કરીએ. આવનાર ઇલેક્શન આપણે લડવાનું છે અને જીતવાનું પણ છે, તો એ બાબતે આપણે બધા કામ પર લાગી જઈએ અને આવતા ઇલેક્શન ચૈતરભાઈને જંગી બહુમતીથી જીતાડીએ એવી મારી તમામને વિનંતી છે. આભાર, જય હિન્દ.
તેજસ પટેલે જણાવ્યું કે લોકસભા બાબતે dediyapada ના ધારાસભ્યએ કહ્યું છે કે ચૈતર વસાવા જ્યાં હશે ત્યાંથી ચૂંટણી લડશે અને સંગઠનના લોકો પોતાના વિસ્તારમાં સંગઠનને મજબૂત કરવાનું કામ શરૂ કરી દો અને બૂથ લેવલની કામગીરી પણ શરૂ કરી દો. આવનારી ચૂંટણી જીતવાની છે. ચૈતર વસાવાએ આવું શા માટે કહ્યું તેની વાત કરીએ તો ભરૂચ લોકસભામાં સાત વિધાનસભાનો સમાવેશ થાય છે અને આ સાત બેઠકમાંથી માત્ર એક જ બેઠક આમ આદમી પાર્ટી પાસે છે અને તે છે dediyapada. બાકીની તમામ બેઠક ભાજપના હાથમાં છે.
ભરૂચ બેઠક પરથી છેલ્લા પાંચ ટર્મથી ભાજપના મનસુખ વસાવા પોતાની પકડ જમાવીને બેઠા છે. હવે તેવામાં ચૈતર વસાવા પણ આ બેઠક હાંસલ કરવા માટે અત્યારથી જ બૂથ લેવલની કામગીરી કરવા માટે કાર્યકર્તાઓને સૂચના આપી દીધી છે. હવે જોવાનું રહ્યું કે ચૂંટણીમાં કઈ પ્રકારના સમીકરણો સર્જાય છે. આ જ પ્રકારની વાતો અને સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.